નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
છાબલી ગામે હજરત દાવલશાહ પીરના સત્તરમાં ઉર્સનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ફકીર સમાજ દ્વારા ઉજ આ ઉર્સની ઉજવણી કરવામાં આવી. આ ઉર્સની અંદર દરેક સમાજના લોકોએ હાજરી આપી. નવ તારીખે સંદલ શરીફ, દસ તારીખે મુસ્લિમ ચાંદ, અગિયારને શનિવારના રોજ શાનદાર રીતે ઉર્સ મનાવવામાં આવે છે. પાટડી તાલુકાના છાબલી ગામે આવેલ દાવલશાહ પીરની દરગાહની અંદર સમગ્ર પાટડી સમાજ સહિત પાટડી તાલુકા સહિત લખતર તાલુકાના આ ગામડાના ફકીર સમાજના લોકો ઉર્સ કરવા માટે પહોંચે છે. ત્યાં ત્રણ દિવસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્રણ દિવસ અંતર્ગત જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવા સાથે કવાલીનું પણ આયોજન કરવામાં આવે છે અને સમગ્ર જે ફકીર સમાજ છે તેઓ તેમના માટે ન્યાજનું પણ આયોજન કરવામાં આવે છે. આ ન્યાજની આ ન્યાજની અંદર સમગ્ર નાના બાળકોથી લઈ સિનિયર સિટીઝનના મહિલા, સ્ત્રી, પુરુષો દ્વારા ભાગ લઈ અને ધન્યતા અનુભવે છે. ત્યારે આ ત્રણ ત્રિદિવસીય જે ઉર્સ છે તેનું આ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક, શ્રદ્ધાપૂર્વક આયોજન કરવામાં આવે છે. લોકો મોટી સંખ્યાની અંદર દૂર દૂરથી આ આ સંદલ સહિતની જે જુદી જુદી જુદા કાર્યક્રમ છે તેની અંદર ભાગ લેવા માટે આવે છે. ત્યારે આ જે કાર્યક્રમ છે તે રમણીય બની જાય છે અને ધાર્મિક કાર્ય કામગીરી કરવામાં આવતા લોકો મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાપૂર્વક જોડાય છે અને તેમના દ્વારા જે દાવલશાહ પીરની અંદર જે શ્રદ્ધા છે તે અતૂટ છે, તે માટે થઈ અને તેઓ આ ઉર્સની ઉજવણી કરી રહ્યા છે.
અમારા સૌ કુટુંબ અને સૌ પરિવાર સાથે મળીને આજ સત્તર વર્ષથી અમારે જેથી કરી દાવલ સાહેબને ત્યાંથી અમે અહીંયા લઈને ચિરાગ આવેલા છીએ અને ત્યાં છાબલી મુકામે અમે એમનો ઉરસ બનાવીએ છીએ. અને દસમા ચાંદ જે રાતના ઈશાની નમાજ બાદ અમે સંદલ મુબારક કરીએ છીએ અને અગિયારમીના દિવસે અમે અમારી રીતે સવા તમામ સમોની અંદર નિયાજ કરી અને ધામધૂમથી અમારા કરફી દાદા દાવલશાહનો ઉરસ મનાવીએ છીએ. આજ અગિયારમા ચાંદે ઉરસ મનાવીએ છીએ. આજે આ સત્તરમું વર્ષ છે અમને આ ઉરસનું.